હું ઉમંગભાઈ નાયક, મ્યુનિસિપલ કાઉન્સિલર, ખાડિયા વોર્ડ, ભારતીય જનતા પાર્ટી. બે હજાર એકવીસથી અત્યારે બે હજાર ચોવીસના એન્ડ સુધીમાં લગભગ સાડા ત્રણ પોણા ચાર વર્ષના સમયકાળમાં ખાડિયા વોર્ડમાં ઘણા ઘણા પ્રગતિના કામો અમે કરાવ્યા છે. સૌથી મોટું બે હજાર એકવીસની ઇલેક્શનમાં જ અમે રેફરલ હોસ્પિટલ, જે અમારા સિટી એરિયામાં ખૂબ જ જરૂરી અને ખૂબ જ ઉપયોગી કાર્ય છે, જે રેફરલ હોસ્પિટલ આજે નવીનીકરણ થઈને તૈયાર થઈ ગઈ છે. માત્ર ને માત્ર દસ રૂપિયાની ચોપડીમાં કેસ કઢાવીને અહીંયાના ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને તબીબી સહાય થાય તે દિશામાં ખૂબ સારું કાર્ય આ સાડા ત્રણ વર્ષના કાર્યકાળમાં કરવામાં આવ્યું છે. લખનઉ જલેબી કાંકરિયા રોડ પર આવેલ ઓવરહેડ ટાંકીનું નવીનીકરણ અને એનું કામ સંપૂર્ણપણે પૂર્ણ કરીને વિસ્તારમાં પાણીની સમસ્યાનો મહદઅંશે અમે ઉકેલ લાવ્યા છીએ. તેવી રીતે મેટલ ડેપો ઓવરહેડ તથા આગામી દિવસોમાં રેલવે સ્ટેશનનું જે મોદી સાહેબનો પ્રોજેક્ટ છે તેનું પણ કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે. વોર્ડમાં બીજો અમારો વર્લ્ડ હેરિટેજ રૂટ છે, એ વર્લ્ડ હેરિટેજ રૂટમાં પણ હેરિટેજના ઘણા ખરા કામો અમે પૂર્ણ કર્યા છે. અમે ચારેય કાઉન્સિલરોએ ભારતીય જનતા પાર્ટીની પેનલના કાઉન્સિલર છીએ અને સંપૂર્ણ વોર્ડમાં અમારું બજેટ ગેટ, રોડ, ગટર, પાણી અને બીજા ઘણા વિકાસના કાર્યો એ અમે પૂર્ણ કર્યા છે. યુએસસી સેન્ટરમાં પણ જરૂરત મુજબના સાધનો વસાવવા માટે પણ બજેટ આપ્યા છે. આ ઉપરાંત સ્કૂલોમાં પણ, મ્યુનિસિપલ સ્કૂલોમાં પણ અંગ્રેજી માધ્યમની સ્કૂલ પણ અમારા વિસ્તારમાં છે, તેના નવીનીકરણ માટેના બજેટ તથા બીજી મ્યુનિસિપલ સ્કૂલોમાં પણ નવીનીકરણ માટેના બજેટ અમે ફાળવ્યા છે. આ સિવાય હેલ્થ વેલનેસ યુએસસી સેન્ટર અને અર્બન હેલ્થ સેન્ટર, તેમાં પણ બસ તમામ સુવિધાઓ પૂર્ણ પાડવા માટેના સંપૂર્ણ કાર્યો અમે લીધેલા છે. આગામી દિવસોમાં પણ ઘણા ખરા મોટા પાણીના તથા ગટરના કામ, રિહેબના કામ અને ડિસિલ્ટિંગના કામો હાથ પર લીધેલા છે અને તે પણ અમે હેરિટેજ રૂટમાં પણ ઘણી જગ્યાએ, જેવી રીતે કે ઢાળની પોળ છે, દેસાઈની પોળ છે, આવી ઘણી પોળો છે જેમાં હાઈએસ્ટ હેરિટેજ મકાનો તથા હેરિટેજ રૂટ આવેલા છે, તે દિશામાં પણ અમે આગામી દિવસોમાં કાર્ય કરવાના છીએ. સ્વામિનારાયણ મંદિર કાળુપુર, જે ખાડિયા વિસ્તારમાં આવી રહ્યું છે, ત્યાં પણ અમે હેરિટેજનું કામ કવિ દલપત ચોકથી લઈને શાંતિનાથની પોળ, ઘણા ખરા વિસ્તારોમાં આગામી દિવસોમાં અમે બજેટ ફાળવીને કામ પૂર્ણ કરવાના છીએ.